ચલો ભાઈ, જિસકા થા હો તુમે ઇંતજાર, હે ને, તમે જેનો ઇંતજાર કરી રહ્યા હતા, જેની વાટ જોઈ રહ્યા હતા, ને જેની વાટ જોઈ રહ્યા હતા, એ ટોપિક હવે આવી ચૂક્યો છે. અને ગઈકાલે જે લોકો ઉતાવળ કરી રહ્યા હતા ને, એ બધા ધ્યાન આપજો કે હું ગઈકાલે એ ટોપિક તમને કેમ નથી કવર કરાવ્યો ને, એનું કારણ આ જે છે ટોપિક હું કવર કરાવીશ ત્યારે તમને ખ્યાલ આવી જશે કે કારણ કે આપણે કોઈ પણ ટોપિકને ખાલી વાંચવા પૂરતું નથી વાંચવાનું, આપણે પરીક્ષા માટે એમાંથી જે છે માહિતી એક્સટ્રેક્ટ કરવાની છે. તો ભાઈ જવાબ આવશે છવ્વીસમાં ગવર્નર છે સાહેબ. પચીસમાં કોણ હતા સાહેબ? તો એ shaktikanta das સાહેબ, shaktikanta das, shaktikanta das, હે ને. ચલો ભાઈ, ભારતીય રિઝર્વ બેંક અધિનિયમ, હે ને, reserve bank of India ઓગણીસો ને ચોત્રીસ, એનો જે છે કલમ આઠ, એની અંદર જે છે સાહેબ સત્તાઓનો ઉપયોગ કરીને કેન્દ્ર સરકાર સચિવ તરીકે બિરાજમાન અત્યારે Sanjay Malhotra I A S officer છે મહેસૂલ વિભાગના સાહેબ, એમને જે છે અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસથી, એટલે આજના દિવસથી એમનો કાર્યકાળ શરૂ થઈ રહ્યો છે સાહેબ. અને કેટલા વર્ષ માટે નિમણૂક કરી છે ભાઈ? ત્રણ વર્ષ માટે જે છે એમની રિઝર્વ બેંકના ગવર્નર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. તો અહીંયા છવ્વીસમાં ગવર્નર હશે અને વર્તમાન ગવર્નર શક્તિકાંત દાસજીનું જે છે સ્થાન ગ્રહણ કરશે ભાઈ. ચલો, દાસનો કાર્યકાળ શક્તિકાંત દાસ જે છે, એટલે કાંત દાસ એટલે દાસ તો નથી જ કહી શકતા, દસ ડિસેમ્બરે પૂરો થઈ રહ્યો છે. બે હજાર અઢારના રોજ જે છે એમને ગવર્નર બનાવવામાં આવ્યા હતા. બાર ડિસેમ્બર બે હજાર અઢારમાં પહેલી વખત બનાવવામાં આવ્યા હતા. પછી જે છે બાદમાં શક્તિકાંત દાસનો કાર્યકાળ વધુ ત્રણ વર્ષ માટે લંબાવવામાં આવે છે. એટલે પહેલા ત્રણ વર્ષ માટે એની નિમણૂક થાય છે, વળી પાછું જે છે બીજા ત્રણ વર્ષ માટે જે છે એમના કાર્યકાળને એક્સટેન્ડ કરવામાં આવે છે. આમ જો રિઝર્વ બેંકના ગવર્નરનો કાર્યકાળ પાંચ વર્ષનો છે, પણ આ જે છે ટોટલ છ વર્ષ, તો એટલા માટે જે છે આ બધી ફેક્ટ બહુ જ મહત્વપૂર્ણ છે સાહેબ. sanjay malhotra જે છે એમની વાત કરીએ તો આ જે છે એ રાજસ્થાન કેડરના ઓગણીસો નેવું બેચના આઈએએસ ઓફિસર છે. નાણાં મંત્રાલયમાં જે છે મહેસૂલ સચિવ, મહેસૂલ વિભાગમાં સચિવ તરીકે ડિપાર્ટમેન્ટમાં ભજવી રહ્યા છે. આ પહેલા જે છે ભારત સરકારના નાણાં મંત્રાલય હેઠળ નાણાકીય સેવા વિભાગમાં સચિવના પદ ઉપર હતા. રાજ્ય અને કેન્દ્ર સરકારમાં નાણાં અને કરવેરા કરવેરાના ક્ષેત્રે જે છે આ બહોળો કે કે પચીસ વર્ષથી વધુનો જે છે અનુભવ ધરાવે છે સાહેબ સંજય મલ્હોત્રાજી. શક્તિકાંત દાસ સાહેબની વાત કરીએ, આઈએએસ અધિકારી જે છે એ પણ મહેસૂલ વિભાગ અને આર્થિક બાબતોના વિભાગના ભૂતપૂર્વ સચિવ વાત કરીએ તો બે હજાર એકવીસમાં જે છે ફરીથી એમનો ત્રણ વર્ષનો કાર્યકાળ એક્સટેન્ડ કરવામાં આવ્યો હતો સાહેબ. પંદરમાં નાણાં પંચના સભ્ય તરીકે પણ સેવા આપેલી છે. આ ઉપરાંત બ્રિક્સ હોય, આઈએમએફ હોય કે સાર્ક હોય, એમાં ભારત દેશનું જે છે એમણે પ્રતિનિધિત્વ કરેલું છે સાહેબ. ને હવે જો ધ્યાનથી સાંભળજો, rbi ની અંદર ગવર્નરનો કાર્યકાળ જે છે પાંચ વર્ષનો છે, પણ rbi ની અંદર જે છે છે સાહેબ પાંચ ગવર્નર ટોટલ એટલે છ વર્ષનો થયો સાહેબ. તો ધ્યાન રાખજો ભાઈ, આ પાંચમા rbi ના ગવર્નર કે જે છ વર્ષના કાર્યકાળ સુધી જે છે એ rbi ના ગવર્નર પદ ઉપર રહે છે સાહેબ. બે હજાર ત્રેવીસમાં રઘુરામ રાજન હે ને બે હજાર ચૌદ જે એમના પછી rbi ના ગવર્નર બન્યા, જેમણે આંતરરાષ્ટ્રીય આર્થિક સંશોધન જનરલ સેન્ટ્રિક બેંકનો જે છે બેન્કિંગ ઓફ the યરનો પુરસ્કાર જીતનારા rbi ના બીજા ગવર્નર સાહેબ. બે હજાર ચૌદમાં જે છે રઘુરામ રાજનજી જે છે એ બેન્કિંગ ગવર્નર ઓફ the યરનો પુરસ્કાર જીતે છે. એના પછી જે છે આપણા shaktikanta das એ પણ જે છે આ પુરસ્કાર જીતે છે. તો આમ બે rbi ના ગવર્નર છે જેમને ગવર્નર ઓફ the year જે છે એ પુરસ્કાર જીતે છે સાહેબ. તો આ એક સરસ મજાની ઇન્ફોર્મેશન. હવે મને કહો કે હું ઉતાવળ ઉતાવળ, હજી તો પૂરું નથી થયું ભાઈ, હજી તો ખાલી દસ ટકા કન્ટેન્ટ પૂરું થયું છે, હજી તો માત્ર દસ ટકા કન્ટેન્ટ પૂરું થયું છે આના સંદર્ભમાં સર. અને જો હું ખાલી આટલું કહીને સંજય મલ્હોત્રાની નિમણૂક થઈ છે સાહેબ, તો એ વન લાઇનર થઈ જાય. વન લાઇનર માટે મારી શું જરૂર મને કહો? વન લાઇનર માટે તમને મારી જરૂર ખરી? તમે જાતે પણ વાંચી શકો છો વન લાઇનર તો યાર, એમાં મનીષ સિંધીની કોઈ જરૂર નથી તમને, કોઈ શિક્ષકની જરૂર નથી તમને. મારી જરૂર છે એક્સ્ટ્રા કન્ટેન્ટ એક્સટ્રેક્ટ કરવાની, એની સાથે કયો કન્ટેન્ટ જોડી શકાય એ શિક્ષક તરીકેની ભૂમિકામાં આવે છે. ચલો, સતત બે વર્ષ માટે એ પ્લસ રેટિંગ મેળવ્યું. સતત બે વર્ષ માટે જે છે બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસમાં જે છે રેટિંગ મેળવે છે સાહેબ આની અંદર સાહેબ. આ ઉપરાંત જે છે ગ્લોબલ ફાઇનાન્સ મેગેઝિન જે છે એમાં સેન્ટ્રલ બેન્કર રિપોર્ટ કાર્ડ બે હજાર ચોવીસમાં દુનિયાના ટોચના જે છે ત્રણ કેન્દ્રીય બેન્કર્સની અંદર ભારતના પણ જે છે ગવર્નર તરીકે, ભારતના પણ ગવર્નર હતા આની અંદર સાહેબ, એ પણ જરા ધ્યાન રાખી લેજો આની અંદર. ચલો આગળ, હવે જો ભારતીય રિઝર્વ બેંકના પ્રતીકમાં, એટલે કે ભારતીય રિઝર્વ બેંકનો જે આ પ્રતીક તમે જુઓ છો સાહેબ, એની અંદર જે છે કોનો કોનો સમાવેશ થાય છે? તો એની અંદર જો પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે ભારતીય રિઝર્વ બેંક, અને તમને અહીંયા એક આ દેખાઈ રહ્યું છે સાહેબ અને આ દેખાઈ રહ્યું છે. આ શું છે? તો વાઘ છે સાહેબ, ટાઈગર છે સાહેબ. અને આ શું છે ભાઈ? નાળિયેરી એટલે કે પામ ટ્રી છે સાહેબ. શું છે?
પામ ટ્રી છે સાહેબ આની અંદર. ત્યાર પછી જે છે શરૂઆતમાં rbi ના ચિહ્નની અંદર સિંહ અને પામ વૃક્ષ હતા સાહેબ. પહેલા અહીંયા વાઘ નતો, કોણ હતો ભાઈ? પહેલા સિંહ હતો સાહેબ. પરંતુ સિંહને બદલે વાઘ સાથે જે છે આ અપનાવવામાં આવે છે, કારણ કે વાઘ એ ભારતનું રાષ્ટ્રીય પ્રાણી છે સાહેબ, એટલા માટે જે છે આ ફેરફાર કરવામાં આવે છે આની અંદર. ત્યાર પછી રિઝર્વ બેંક સ્ટાફ કોલેજ ક્યાં આવેલી છે સાહેબ? રિઝર્વ બેંક સ્ટાફ કોલેજ ક્યાં આવેલી છે સાહેબ? તો ભાઈ આ જે છે એ આવેલી છે ચેન્નઈ ખાતે સાહેબ, અને આની સ્થાપના ઓગણીસો ને ત્રેસઠમાં કરવામાં આવેલી છે. ક્યારે કરવામાં આવી હતી? નાઇન્ટીન સિક્સટી થ્રીમાં કરવામાં આવી હતી સાહેબ. ભારતીય ચલણી નોટના જે છે મુખ પર દેખાતી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આવું જે છાપવા માટે વપરાતી જે ટેકનિક છે એ ટેકનિકને જે છે ઇન્ટાગ્લિયો ગ્લિયો પ્રિન્ટ જે છે પ્રિન્ટિંગ મેથડનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ નેક્સ્ટ પ્રશ્ન તમારા માટે જે છે થઈ ગયો સાહેબ. ત્યાર પછી rbi ની સ્થાપના જે છે તમને બધાને ખ્યાલ હશે ભાઈ કે reserve bank of india જે છે આની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ ના રોજ થઈ. કયા કાયદા અંતર્ગત? તો rbi એક્ટ ઓગણીસો ને ચોત્રીસ અંતર્ગત કરવામાં આવે છે સાહેબ. એ વખતે સ્થાપના વખતે હેડક્વાર્ટર કલકત્તા, ઓગણીસો ને સાડત્રીસમાં આનું હેડક્વાર્ટર જે છે એ સાહેબ મુંબઈમાં શિફ્ટ કરવામાં આવે છે. તો આની સ્થાપના જે છે જે કમિશનના આધાર પર થઈ હતી એ કમિશન કયું હતું ભાઈ? તો હિલ્ટન યંગ કમિશન સાહેબ. કયું કમિશન હતું? હિલ્ટન યંગ કમિશન હતું સાહેબ. અને ઓગણીસો ને છવ્વીસમાં રોયલ કમિશન પણ કહેવામાં આવે છે. આની સ્થાપના ઓગણીસો છવ્વીસમાં કરવામાં આવી હતી અને રોયલ કમિશન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ હિલ્ટન યંગ કમિશન પણ ઓળખવામાં આવે છે. ચલો, rbi ની સ્થાપના એક એપ્રિલ ઓગણીસો ને પાંત્રીસ ના રોજ થઈ ભાઈ. rbi નું રાષ્ટ્રીયકરણ પહેલી જાન્યુઆરી ઓગણીસો ને ઓગણપચાસ ના રોજ કરવામાં આવે છે. rbi ને જે છે ભારતની મધ્યસ્થી બેંક અથવા એપેક્સ બેંક ઓફ ઇન્ડિયા અથવા બેન્કર્સ બેંક કહેવામાં આવે છે અથવા બેંકોની બેંક તરીકે ઓળખવામાં આવે છે સાહેબ. આપણા દેશની જે છે સર્વોચ્ચ બેંક તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ બધા જે છે આની અંદર આના નામો છે સાહેબ. આવો આગળ, rbi જે છે એક રૂપિયા સિવાય તમામ ચલણી નોટો બહાર પાડવાનું કામ છે. નોટો પર rbi ગવર્નરની સહી અને અંગ્રેજી અને હિન્દીમાં હોય છે સાહેબ એમની સહી. એક રૂપિયા સિવાયની ચલણી નોટો પર ગવર્નરની સહી હોય છે સાહેબ, અને એક રૂપિયામાં જે છે નાણાં સચિવની જે છે એ સહી હોય છે સાહેબ. એ પણ ખાસ ધ્યાન રાખી લેજો આની અંદર.
rbi ના જે છે ગવર્નરોના સંદર્ભમાં વાત કરીએ સાહેબ, ટોપિક જીકે ના સંદર્ભમાં, તો rbi ના જે છે પહેલા ગવર્નર હતા સર ઓસબોર્ન સ્મિથ. rbi ના પ્રથમ ભારતીય ગવર્નર કોણ હતા ભાઈ? સીડી દેશમુખ સાહેબ હતા. કોણ હતા? સીડી દેશમુખ સાહેબ જે છે, ચિંતામણી દ્વારકેશ જે છે એ દેશમુખ એ હતા સાહેબ. અને સૌથી લાંબા સમય સુધી જે છે rbi ના ગવર્નર રહ્યા હોય તો બેનેગલ રામા રાવ એ લોંગેસ્ટ ટેન્યોર ધરાવે છે. ભારતીય વડાપ્રધાન કે જેમણે rbi ના ગવર્નર તરીકે સેવા આપી સાહેબ, તો ડોક્ટર મનમોહન સિંહજી સાહેબ. rbi ના વર્તમાન ગવર્નર જે છે એ સંજય મલ્હોત્રાજી સાહેબ. આ પણ ખાસ ધ્યાન રાખી લેજો. ચાલો, સૌથી ટૂંકો કાર્યકાળ rbi ના ગવર્નર તરીકેનો જો સૌથી ટૂંકો કાર્યકાળ રહ્યો હોય તો rbi ના સોળમા નંબરના જે છે ગવર્નર હતા, જેમનું નામ છે અમિતાવ ઘોષજી. આ જે છે સૌથી શોર્ટેસ્ટ ટેન્યોર માટે માત્ર સોળ દિવસ માટે rbi ના ગવર્નર હતા સાહેબ. શું હતા? rbi ના ગવર્નર બન્યા હતા સાહેબ. પંદર જાન્યુઆરીથી લગાવીને ચાર ફેબ્રુઆરી સુધી રહે છે, એટલે કે સોરી વીસ દિવસ માટે, સોરી પંદર દિવસ નહીં, વીસ દિવસ માટે. સૌથી લાંબો કાર્યકાળ જે છે સર બેનેગલ રામા રાવ એ જે છે rbi ના આમ જોવા જઈએ તો ક્રમમાં જે છે ચોથા નંબરે જે છે એ ગવર્નર હતા સાહેબ. ચોથા ગવર્નર એ ઓગણીસો ને ઓગણપચાસ થી લઈને સત્તાવન સુધી સાહેબ. ક્યાં સુધી ભાઈ? ઓગણીસો ને ઓગણપચાસ થી લઈને સત્તાવન સુધી, સાત વર્ષ એકસો ને સત્તાણું દિવસ સુધી જે છે એ આ પદ ઉપર રહ્યા સાહેબ. કેટલા ભાઈ? સાત વર્ષ અને એકસો સત્તાણું દિવસ સુધી જે છે આ પદ ઉપર રહે છે. હવે સમજ આવે છે કે ગઈકાલે મેં ટોપિક તમને ઉતાવળમાં કેમ ન કરાવે? સમજ આવે છે? જે વિદ્યાર્થી રિયલી હકીકતમાં, સપનાઓની દુનિયામાં નહીં, હકીકતમાં જો સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી પાસ કરીને પોતાના માતા પિતાના સપના સાકાર કરવા ઈચ્છે છે, એમને તો આ ખ્યાલ આવી જશે કે આ બધું કેમ મહત્વપૂર્ણ છે અને આ બધું જે છે પરીક્ષામાં કેટલું પૂછાય છે અને કેટલું ઇમ્પોર્ટન્ટ છે. બાકી જે લોકો જે છે મસ્તી મજાક માટે તૈયારી કરે છે એ લોકો માટે જે છે મારે કાંઈ નથી કેવું છે, એમને એમની જે છે ઈચ્છા મુબારક છે. ચાલો, ભારતના વડાપ્રધાન ડોક્ટર મનમોહન સિંહજી એ જે છે એકમાત્ર rbi ના ગવર્નર, એકમાત્ર rbi ના ગવર્નર જે આગળ જઈને જે છે ભારતના વડાપ્રધાન બન્યા સાહેબ, તો ડોક્ટર મનમોહન સિંહ આવે છે. ભારતના કયા નંબરના ગવર્નર હતા સાહેબ એ? તો પંદરમા નંબરના ગવર્નર હતા સાહેબ, બ્યાસી થી પંચ્યાસી સુધી, અને પછી જે છે ભારતના વડાપ્રધાન પણ બન્યા સાહેબ. જવાહરલાલ નહેરુ પછી, ધ્યાનથી સાંભળજો, જવાહરલાલ નહેરુ પછી ડોક્ટર મનમોહન સિંહ જ્યારે બીજી ટર્મ માટે ચૂંટાઈ આવે છે ત્યારે જે છે ઇતિહાસમાં પોતાનું નામ રચે છે સાહેબ. એક હતા આપણા દેશના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, એમના પછી એક વખત પાંચ વર્ષનો કાર્યકાળ પૂર્ણ કર્યા પછી સફળતાપૂર્વક જે છે પાંચ વર્ષનો જે છે બીજી મુદત માટે જે છે ચૂંટાઈ આવનારા એ ભારતના બીજા વડાપ્રધાન બન્યા હતા સાહેબ. તો એ પણ ધ્યાન રાખજો, કન્ટિન્યુઅસ બે ટર્મ માટે જે છે ચૂંટાઈ આવવાનો જે છે, તો એમાં મોદી સાહેબનું પણ નામ સુમાર થઈ ગયું છે સાહેબ. આપણે મોદી સાહેબનું પણ કન્ટિન્યુઅસ જે છે સતત બે ટર્મ હોય સાહેબ. ત્યાર પછી ડોક્ટર મનમોહન સિંહની વાત કરીએ તો નાણાં મંત્રાલયના સચિવ પણ હતા, આયોજન પંચના ઉપાધ્યક્ષ પણ હતા, ભારતીય રિઝર્વ બેંકના ગવર્નર પદ પર પણ રહ્યા, પ્રધાનમંત્રીના સલાહકાર પણ રહ્યા, યુજીસીના અધ્યક્ષ પણ રહ્યા, આપણા દેશના નાણામંત્રીના પદ ઉપર બી રહ્યા સાહેબ. તો આ બધી બાબતો ધ્યાન રાખજો ભાઈ કે મનમોહન સિંહજી કયા કયા પદ ઉપર જે છે એ રહેલા છે સાહેબ. ચલો, rbi અન્ય બેંકોની જેમ જનતાને નાણાં ઉછીના ક્યારેય આપતી નથી. આ સરકારી બેંક તરીકે ગણવામાં આવે છે. લોકો સાથે નફાકારક બેન્કિંગનું કામ કરતું નથી. બેંકો અને સરકારને જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે પૈસા આપી શકે છે સાહેબ. તમને એટલા માટે ખબર છે કે rbi ની મોનેટરી પોલિસીમાં એક રેપો રેટ શબ્દ આવે છે. આ રેપો રેટ શબ્દ જે છે બેંકોને જ્યારે જ્યારે ઉધાર થતા હોય ત્યારે સાહેબ. ચલો, નીચેનામાંથી કઈ સંસ્થા છેલ્લા ઉપાયના ધિરાણ કરતા એટલે lender of the last resort તરીકે જે છે કાર્ય કરે છે? આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો હતો. ઘણા બધા લોકો ટેન્શનમાં આવી ગયા ભાઈ. શું છે? ટેન્શનમાં આવી ગયા છે. પણ આની અંદર સિમ્પલી જવાબ આવે one and only R B I, Reserve Bank of India, nothing else. નીચેનામાંથી કઈ સંસ્થા ભારતમાં દર વર્ષે ઉધાર કાર્યક્રમ ઘડે છે સાહેબ? rbi અને જે છે ભારત સરકાર, આ બંને ભેગા થઈને જે છે ઉધાર કાર્યક્રમ જે છે એ ઘડવાનું કાર્ય કરે છે સાહેબ. R B I, Reserve Bank of India, તો તમને બધાને ખ્યાલ જ છે સાહેબ, એક એપ્રિલ ઓગણીસો પાંત્રીસ, કયા કાયદા અંતર્ગત, હેડક્વાર્ટર ક્યાં છે, પહેલા ક્યાં હતું સાહેબ, રાષ્ટ્રીયકરણ ક્યારે કરવામાં આવ્યું, કયું કમિશન હતું, Royal Commission on Indian Currency and Finance આવું પૂરું નામ હતું સાહેબ, જેને ટૂંકમાં આપણે હિલ્ટન યંગ કમિશન તરીકે પણ જે છે ઓળખીએ છીએ આને સાહેબ. આ ઉપરાંત Reserve Bank of India Act જે છે એની કલમ આઠમાં જઈએ, જે આપણે ગવર્નરની વાત કરી રહ્યા છે ને, તો એ કલમ આઠમાં લખેલું છે સાહેબ કે અહીંયા કેન્દ્ર સરકાર દ્વારા નિમણૂક પામેલા જે છે એક ગવર્નર અને સાહેબ એક, બે, ત્રણ, ચાર આમ ડેપ્યુટી ગવર્નર હોય છે સાહેબ. તો rbi જે છે એક ગવર્નર અને ચાર ડેપ્યુટી ગવર્નર હોય છે સાહેબ. અને એમનો કાર્યકાળ જે છે પાંચ વર્ષથી વધારે નહીં, એટલે પાંચ વર્ષ જે છે એમનો કાર્યકાળ છે સાહેબ, એ પણ ધ્યાન રાખી લેજો ભાઈ. ટી રવિશંકર, માઇકલ ડી પાત્રા, સ્વામીનાથન રાજેશ્વર રાવ, આ જે છે અત્યારે ડેપ્યુટી ગવર્નર છે અત્યારે હાલ. જરા ફોટો બી બતાવી દો સાહેબ. તો rbi ના ગવર્નર તો તમને સંજય મલ્હોત્રા આવી ગયા. અત્યારે આ બધા જે છે ડેપ્યુટી ગવર્નર તરીકે જે છે એ અત્યારે ડેપ્યુટી ગવર્નર છે. આ બધા કોણ છે ભાઈ? ડેપ્યુટી ગવર્નર તરીકે જે છે એ ફરજ બજાવી રહ્યા છે સાહેબ. એને પણ જરા જે છે ધ્યાનમાં રાખી લેજો. હજી તો ખતમ નથી થયું, ઉભા રહો હજી, અભી ઠેરો. Reserve bank of India વાત કરીએ, કેન્દ્રીય બોર્ડ, સેન્ટ્રલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની વાત કરીએ તો એમાં જે છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના સેન્ટ્રલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સની અંદર એકવીસ સભ્યોનો સમાવેશ થાય છે. હવે આ એકવીસ સભ્યો કયા કયા છે ધ્યાનથી સાંભળી લેજો. એક ગવર્નર, ચાર ડેપ્યુટી ગવર્નર, નાણાં મંત્રાલયમાંથી બે પ્રતિનિધિ, આર્થિક બાબતોના સચિવ અને નાણાકીય સેવા સચિવ જે છે. આ ઉપરાંત સરકાર દ્વારા નામિત ડિરેક્ટરની સંખ્યા કેટલી? તો દસ સાહેબ. કેટલી છે? દસ છે. ચાર ડિરેક્ટર કે જે મુંબઈ, કોલકાતા, ચેન્નઈ અને દિલ્હી આ સ્થાનિક બોર્ડનું જે છે પ્રતિનિધિત્વ કરે છે. કયા કયા? મુંબઈ, કોલકાતા, ચેન્નઈ અને દિલ્હી આનું જે છે સ્થાનિક બોર્ડનું પ્રતિનિધિત્વ કરે છે સાહેબ. આમ આ સેન્ટ્રલ બોર્ડ ઓફ ડિરેક્ટર્સ જે છે rbi નું એ કેટલા સભ્યોનું બનેલું છે? તો એકવીસ સભ્યોનું બનેલું છે સાહેબ. એ પણ ખાસ ધ્યાન રાખી લેજો. rbi જો rbi ગવર્નરની જે છે નિમણૂક કેવી રીતે થાય છે? અને નિમણૂક તો થઈ ગઈ, બધું ભણી લીધું સાહેબ આપણે, પણ પ્રશ્ન ઊભો થાય છે કે rbi ના ગવર્નરની નિમણૂક કેવી રીતે થાય છે? અચાનકથી જે છે મોદી સાહેબને સપનું આવ્યું કે લાવ સંજય મલ્હોત્રાજી આપ કલ સે rbi કે ગવર્નર. શું આવું થતું હોય છે? ઈચ્છા થાય ત્યારે ગમે તેને બનાવી દીધું ભાઈ? આવું નથી થતું ભાઈ. એક એક પ્રોસિડિયર છે, એક પરંપરા છે, એટલે કે પ્રોસિડિયરનું જે છે ફોલો કરવામાં આવે છે. તો rbi એક્ટ ઓગણીસો ને ચોત્રીસ પ્રમાણે જે છે આની નિમણૂક કરવામાં આવે છે. પહેલા તો Financial Sector Regulatory Appointment Search Committee હોય છે સાહેબ. એક આ એક સર્ચ કમિટી હોય છે. આ સર્ચ કમિટીની અંદર કેબિનેટ સેક્રેટરી, rbi ના હાલના ગવર્નર, ફાઇનાન્શિયલ સર્વિસ સેક્રેટરી અને બે સ્વતંત્ર સભ્યોનો જે છે સમાવેશ થાય છે. અને આ બધા ભેગા થઈને જે છે સર્ચ કરે છે કે આપણે કોને rbi ના ગવર્નર જે છે એ તરીકે બનાવી શકાય છે. તો rbi ના ગવર્નર તરીકે જે છે આપણે કોને એક્સેપ્ટ કરી શકીએ છીએ એ નામ જે છે સર્ચ કરે છે અને નામોની યાદી, લાયક ઉમેદવારના નામોની યાદી તૈયાર થાય છે સાહેબ. અને યાદી તૈયાર થઈ ગયા પછી જે છે સાહેબ આ મોકલવામાં આવે છે નિમણૂક પરની જે કેબિનેટ સમિતિ છે સાહેબ, અને અપોઇન્ટમેન્ટ કમિટી ઓફ કેબિનેટ, એને મોકલવામાં આવે છે. અને આ કમિટીના અધ્યક્ષ કોણ હોય છે? તો આપણા દેશના જે છે વડાપ્રધાન મોદી સાહેબ જે છે અત્યારે હાલ આના વડા છે સાહેબ. એ પણ ધ્યાન રાખી લેજો, જે વડાપ્રધાન આનું અધ્યક્ષતા કરે છે સાહેબ. આ પરંપરાગત રીતે જે છે સિવિલ સર્વિસીસના કર્મચારી અથવા અર્થશાસ્ત્રી તરીકે જે છે હોવા જોઈએ સાહેબ લાયકાતની અંદર આમાં, તો એ જે છે એમની નિમણૂક કરવામાં આવે છે સાહેબ. તો આ થઈ ગયું સાહેબ સરસ મજાની જે છે માહિતી. તો આ હજી ઇન્ફોર્મેશન બાકી છે, હજી ઇન્ફોર્મેશન બાકી છે. હવે એમનો કહેતા ઓ my God sir, હજી કેટલું બાકી છે. બસ આજ તો હું સમજાવવા માંગુ છું કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી બસ આટલું કરી લેવાથી સફળ થઈ જાય એવું નથી. ઘણું બધું જે છે તમારે નોલેજ ભેગું કરવું પડતું હોય છે. જ્યારે તમે સર્વસંપન્ન સર્વગુણ બનશો ત્યારે જઈને આમાં સફળતા પ્રાપ્ત થશે, અધરવાઇઝ નહીં પ્રાપ્ત થશે. એ પણ જરા ધ્યાન રાખી લેજો આની અંદર. ડન. જો આ ઉપરાંત તમને ખ્યાલ હશે એક શબ્દ આવે છે મોનેટરી પોલિસી કમિટી, એમપીસી. કયો શબ્દ આવે છે? એમપીસી, મોનેટરી પોલિસી કમિટી, જેને નાણાકીય નીતિ સમિતિ તરીકે ઓળખવામાં આવે છે. નાણાકીય નીતિ સમિતિ તરીકે જે છે આને ઓળખવામાં આવે છે. બહુ ધ્યાનથી સાંભળજો, આના વિશે આપણે ઓલરેડી પ્રીવિયસ લેક્ચરમાં હમણાં બે દિવસ પહેલા ચર્ચા કરેલી છે. જો આ એમપીસી નું અસ્તિત્વ જે છે ક્યારથી આવે છે સાહેબ? તો બે હજાર ને સોળ થી આવ્યું છે ભાઈ. એની પહેલા reserve bank of India એ જાતે આ જે છે તમામ પ્રકારના પોલિસી રેટ નક્કી કરતું હતું. બે હજાર સોળમાં આની પહેલા ઉર્જિત કમિટીની જે ભલામણ છે, આ ઉર્જિત કમિટીની જે ભલામણ પર કઈ છે ભાઈ? તો ભાઈ ધ્યાનથી સાંભળજો ભાઈ, કઈ? ઉર્જિત પટેલની જે છે સમિતિ ની ભલામણના આધારે એમપીસી જે છે એ અસ્તિત્વમાં આવે છે. એમાં પણ ઉર્જિત પટેલ સાહેબની વાત કરીશું તો એમણે પાંચ સભ્યોની સમિતિ કીધી હતી, સરકાર બોલે છે સાત સભ્યોની સમિતિ, અને ફાઇનલી જે છે એ લોકોએ કીધું કે ના ના તમારું ના અમારું, આપણે છ સભ્યો રાખીએ. શું રાખીએ ભાઈ? છ સભ્યો. તો એમપીસી માં જે છે સભ્યો કેટલા હોય છે સાહેબ? તો સભ્યો ટોટલ છ હોય છે સાહેબ. અને આ છ સભ્યોને જે છે બે ભાગમાં વિભાજિત કરવામાં આવે છે. બે ભાગમાંથી જે છે ત્રણ સભ્યો જે છે એ ભારત સરકારના હોય છે સાહેબ, અને ત્રણ સભ્યો જે છે એ rbi ના હોય છે. અને rbi ના ત્રણ સભ્યોમાંથી એક પોતે governor, number two deputy governor, કે જે આ જે છે ગવર્નર એ એમપીસી ના અધ્યક્ષ તરીકે પણ કાર્ય કરે છે. સાથે સાથે ડેપ્યુટી ગવર્નર જે છે એ એમપીસી ના સંચાલન માટે જવાબદાર છે. કોના માટે? એમપીસી ના સંચાલન માટે જે છે એ જવાબદાર છે. અને નંબર થ્રી બેંકના પ્રતિનિધિ. શું હોય છે? બેંકના પ્રતિનિધિ સાહેબ. પણ સાહેબ, આ એમપીસી જે છે એ શું ધ્યાન રાખે છે ભાઈ? ખાસ કરીને ફુગાવાને નિયંત્રણમાં રાખવાનું કાર્ય કરે છે ભાઈ. આનું મુખ્ય ટાર્ગેટ શું છે ભાઈ? ઇન્ફ્લેશન, ફુગાવાને નિયંત્રણમાં રાખવું સાહેબ, એ ટાર્ગેટ છે. ત્યાર પછી જે છે એમપીસી ની બેઠક વર્ષમાં ઓછામાં ઓછી કેટલી બેઠક જે છે વર્ષમાં ઓછામાં ઓછી બેઠક કીધેલી છે? તો ભાઈ ચાર બેઠક ઓછામાં ઓછી કીધેલી છે, એટલે મહત્તમ ગમે એટલી હોઈ શકે છે. ઓછામાં ઓછી કેટલી કીધી છે? ચાર. મહત્તમ કેટલી હોઈ શકે છે? તો ગમે, કારણ કે ઓછામાં ઓછી કીધી છે. કાલ ઉઠીને rbi ને લાગે કે ફુગાવાને કંટ્રોલ કરવા માટે જે છે રોજ રેપો રેટ કે પોલિસી રેટ નક્કી કરવા પડે તો રોજ પણ બેસી શકે છે ભાઈ આ લોકો, હે એ પણ થશે. એના માટે હાર્દિકા પટેલ જે છે તમારે પ્રીવિયસ લેક્ચર ડેલી અટેન્ડ કરવા પડતા રહેશે, હે ને? એ ઓલરેડી આપણે જે છે હાલમાં નવા સભ્યોની નિમણૂક કરવામાં આવી ત્યારે હાલમાં ત્રણે ત્રણ નવા સભ્યો બનાવવામાં આવે ત્યારે બહુ ડિટેલમાં ચર્ચા પણ કરી હતી. તો થોડુંક એટલું જે છે મને એવું લાગે છે કે એક વસ્તુ હું જો ભણાવી લઉં છું તો પછી જે છે એને થોડુંક ફોલો કરવાનું રાખો તો તમને જે છે આ પ્રકારનો ઇશ્યુ નહીં થાય. કદાચ તમે નવા હશો સાહેબ. એમપીસી વર્ષમાં ઓછામાં ઓછી જે છે ચાર બેઠક અને મહત્તમ તો કોઈ ઉલ્લેખ નથી ભાઈ. ત્યાર પછી જે છે એમપીસી નું કોરમ શું છે? એમપીસી નું કોરમ કેટલા સભ્યોનું? ઓછામાં ઓછું ચાર. પણ ધ્યાન રાખી લેજો કે આ કોરમની અંદર એક વ્યક્તિ કમ્પલસરી છે, એ છે rbi ના ગવર્નર. rbi ના ગવર્નર વગર જે છે એમપીસી ની બેઠક ક્યારે થશે નહીં, કારણ કે rbi ના જે છે આ એમપીસી ના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે સાહેબ? તો એ આપણા rbi ના ગવર્નર જે છે એના અધ્યક્ષ પદ ઉપર ફરજ બજાવે છે સાહેબ. ડન છે. ત્યાર પછી જે છે દર છ મહિને, હવે વાત છે સાહેબ વોટિંગની, મતની સાહેબ, તો દરેક જોડે એક મત છે, પરંતુ નિર્ણાયક મત અથવા કાસ્ટિંગ વોટ અથવા જે છે સેકન્ડ વોટ આપવાનો અધિકાર rbi ના ગવર્નર અથવા તો બીજા શબ્દમાં કહું તો એમપીસી ના અધ્યક્ષને છે સાહેબ. આમ ઓફિશિયલી જોવા જઈએ તો આ એમપીસી ના જે છે અધ્યક્ષ, આવો શબ્દ ધ્યાન રાખી લેજો. એમપીસી ના જે વડા છે, મોનેટરી પોલિસી કમિટીના જે વડા છે, એમને જે છે પ્રાપ્ત થયેલો છે. તો એ જ્યારે પણ જ્યારે સરખા મત પડે છે ત્યારે એ રિઝલ્ટને પ્રદાન કરવા માટે જે છે પોતાનો સેકન્ડ વોટ જે છે એ આપે છે આની અંદર. તો આ બધી બાબતો જે છે ધ્યાન રાખજો. આ ઉપરાંત દર છ મહિને દર છ મહિને RBI મોનેટરી પોલિસી રિપોર્ટ બહાર પાડે છે સાહેબ. ધ્યાન રાખજો ભાઈ, દરેકના જ્યારે બેઠક થશે ત્યારે પણ થાય, અત્યારે દર બે મહિને બેઠક થાય છે. તો આ જે છે દર છ મહિને એક રિપોર્ટ પણ પ્રકાશિત કરે છે. આ રિપોર્ટને પણ જે છે જરા ખાસ ધ્યાન રાખી લેજો, હે ને, દર છ મહિને. ફુ, આ હતું R B I, Reserve Bank of India, મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, હે ને.